જય જવાન જય કિસાન. તો આજે કૃષિ મેળાનો છેલ્લો દિવસ છે અને ત્રીજો દિવસ છે. આજે વહેલા આવી ગયા પપ્પા રે, એટલે ટ્રાફિક બિલકુલ નથી. કૃષિ મેળાના આયોજક મળી જાય સવાર સવારમાં પપ્પાના હંગાત.
હા કિરીટભાઈ, બહુ સરસ આયોજન કર્યું, આભાર. ડીસાવાસીઓ ઉત્તર ગુજરાતના જે ખેડૂતોને લાભ મળ્યા છે, આવનાર સમયમાં જે મોદી સાહેબનું કોન્સેપ્ટ છે ખેડૂતની આવક બમણી થાય, જો આવા કૃષિ મેળા થાય, અવનવી ટેકનોલોજી જાણવા મળે ખેડૂતોને, તો બહુ આભાર તમારો. અને ખેડૂતોની જે આવક બમણી કરવામાં તમારી પણ એક ભૂમિકા રહી છે અને રહેશે. આવા મેળા કરતા રહો એવી આશા રાખું છું. ડીસામાં આજે છેલ્લો દિવસ છે, પણ હજુ હું તો એવું કહું છું મેળો અઠવાડિયું રહ્યો હોત તો સારું હતું. ખેડૂતો એવું કહે છે કે અઠવાડિયામાં રહ્યો હોત તો સારું. એટલે ખરેખર કિરીટભાઈનો ખૂબ ખૂબ આભાર, આયોજકોનો બધાનો આભાર. અને આજે છેલ્લો દિવસ છે, જે પણ લોકો બાકી હોય આજે આવી જજો, બહુ મજા આવશે, ન કે પસ્તાશો. જય જવાન જય કિસાન.
તો આજે આપણે આ બધા સ્ટોલની મુલાકાત કરાવશું. 2 દિવસથી કહો છો એટલે આજ વહેલા આવ્યા છે, બધા સ્ટોલની મુલાકાત કરાવવાની છે એટલે મજા. Good morning.
બહુ બહુ હું તો કહું કરવું જોઈએ અને હજુ અઠવાડિયું ચાલ્યો તો સારું હતું.
જો આટલા વહેલા પણ ખેડૂતો આવી જાય અને અમારા મજા. જો અમે તો મોડા આવતા એટલે અમારા સ્ટોલનો મુલાકાત ઓછામાં હતા. આજ આપણે બધા સ્ટોલની મુલાકાત કરાવશું. આ છે પહેલો સ્ટોલ પા.
મજામાં શાંતિ.
તો જો કૃષિ મેળો જોવા માટે સાઉથ આફ્રિકાથી આવ્યા છે ભાઈ.
હા, અમે પણ હવે
પોટેટોઝ ઘણી બધી વસ્તુ બનાવે છે.
કરશું અમારા જે લોકોનો સહકાર,
હા, બહુ સરસ. હા, કેમ નહીં, જરૂર જરૂર. કિરીટભાઈના માધ્યમથી અમે તો રેડી જ છીએ.
એમને માધ્યમ તો બરાબર છે, પણ તમે એક વખત.
આજે યુટ્યુબના માધ્યમથી અને અમારા કિરીટભાઈના સાથ સહકારથી આખા બધા સ્ટોલની મુલાકાત લેવાની છે. તો જોતા રહેજો અમારું યુટ્યુબ પેજ અને પિનલબેન બધા સ્ટોલની મુલાકાત લેવા છે. શરૂઆત પાયોનરથી કરીએ છીએ, જે પાયોનર સીડ છે. બાજરીમાં બધી વાતે બહુ સારું કામ હોય છે, તો એમની સ્ટોલની મુલાકાત. હવે બનાસ ડેરી, તો બનાસ ડેરીની પણ અમે તો સાથે સંકળાયેલા છીએ. બનાસ ડેરી સાથે બહુ સારું કામ છે, ખેડૂતો માટે એક આશીર્વાદ રૂપ બની રહી છે બનાસ ડેરી. તો હવે આપણી સાહેબ કેટલી નવી પ્રોડક્ટો છે થોડું બતાવી દો પિનલબેનને.
હવે અમારી બનાસ ડેરીની છે ઓર્ગેનિક પ્રોડક્ટો, જે ફર્ટિલાઇઝરમાં છે બે પ્રોડક્ટો, પ્રોમ અને સેન્દ્રિય. બાકીની બીજી છે પ્લાન્ટના વૃદ્ધિને વિકાસ માટે તેને બાકીના બીજા બેક્ટેરિયા છે જે એનપીકે, પીએસબી, કેએમબી, જે પાકને જમીનમાં સારી રીતે.
સરસ, thank you. આમ તો દૂધ ક્ષેત્રે તો બહુ સારું કામ હતું જ, પણ એમની ખેડૂતોની આવક, શંકરભાઈનો કોન્સેપ્ટ છે ખેડૂતોની આવક કઈ રીતે બમણી કરવી, એ હેતુથી અમને નવું જે પ્રોમ ને ઓર્ગેનિક ખાતરો બનાવ્યા છે એ પણ બહુ ફાયદાકારક છે. બનાસ ડેરી હંમેશા આપણા ખેડૂતો સાથે રહી છે જિલ્લામાં અને રહેશે એવી આશા રાખું છું. આભાર આપ સૌનો, thank you. આમ તો મગફળી જ આપણા વિસ્તારમાં બહુ હતી, પણ એમના ઘણા બધા સીડ છે અને એમના સ્ટોલની પણ આપણે આજે મુલાકાત લીધી છે. તો આપ સૌ જાણો છો રેનો સીડની મગફળી આપણા વિસ્તારમાં બહુ વધારે આવતી હોય છે, તો મળીને બહુ આનંદ થયો. ફરી આગળ સ્ટોલ બતાવીશું તમને. આવો.
ડ્યુક કંપનીની આજે સ્ટોલની મુલાકાત લીધી છે. આપણા વિસ્તારમાં એમની મોટરથી લઈ પીવીસી કોલમ અને ઘણું બધું છે. તો ખરેખર ખૂબ સારી સેવા ખેડૂતોને આપી રહ્યા છે. નો કમ્પ્લેન. અમે તો ઘણા સમયથી જોઉં છું, બહુ સારું કામ છે એમનું. અને જે પણ ખેડૂત મિત્રોએ આ સ્ટોલની મુલાકાત ના લીધી હોય આજે લઈ લેજો, છેલ્લો દિવસ છે. Thank you, આભાર. જય મજામાં. એમની ઘણી બધી પ્રોડક્ટો છે કપાસિયા કોલની અને ક્રિશવ ઇન્ડસ્ટ્રીઝ પ્રાલેખિતમ દાયકાઓથી એમનું કામ ચાલે છે. કેટલી પ્રોડક્ટો છે તમારી?
અમારી પાસે અત્યારે હાલ મકાઈ ખોળ છે. મકાઈ ખોળમાં 6-7 વેરાયટી છે અને મિક્સ પશુઆહાર બનાવીએ છીએ, 4-5 જાતનું દાણ બનાવીએ છીએ અને એક પ્રોટીન પાવડર.
સરસ.
તો આમ ટોટલ બધી ભેગી થઈ 17-18 આપણી પ્રોડક્ટ છે કંપનીની.
100% આજે જે પણ લોકો ના આવ્યા હોય, આજ છેલ્લો દિવસ છે, એમના સ્ટોલની મુલાકાત અવશ્ય લેજો. કઈ તમારી શું કોલમનું શું નામ છે?
Astral, Astral.
Astral. આજે એમના એસ્ટ્રલનું પણ સારું કામ છે. એમની પીવીસી કોલમ બહુ ફેમસ છે. બાર ડેમોન્સ્ટ્રેશન તમારું છે?
અમારી છે.
સરસ. જો જે બાર તમે ટ્રેક્ટર વાળું જે કોલમનું છે એ એમનું છે.
ટ્રેક્ટર વાળું
તમે હરુજીન તો ડાયરામાં આવ્યા હતા ને.
હા, રાઈટ.
લાઈવ બતાવશે.
તો આજે જે પણ લોકો બાકી રહી ગયા હોય એ એમના સ્ટોલની મુલાકાત લેજો. બાર ટ્રેક્ટરનો ડેમોન્સ્ટ્રેશન પણ લગાવેલો છે, બહુ સારું કામ છે ખેડૂતો માટે. આભાર. જય જવાન, જય કિસાન. શું નામ તમારું સીડનું?
સિદ્ધાંતભાઈ એરીનો સીડ.
એરિનો સીડ્સ, સિદ્ધાંતભાઈ. એ પણ ખેડૂતો માટે એમની મગફળીનું સીડ છે અને ઘણા બધા પ્રકારના સીડ છે, તો એમનું પણ સારું કામ છે. અને આવજો, આજે જે પણ મેળામાં છેલ્લો દિવસ છે એ એમના સ્ટોલની મુલાકાત લેજો. જય જવાન, જય કિસાન. મજામાં? અહીંયા આ બહારથી જ લઈ લઈશું. એગ્રી સ્ટોલની મુલાકાત લીધી છે. શું છે આપણો સ્ટોલ નંબર?
સ્ટોલ નંબર 10 છે આપણો.
સ્ટોલ નંબર 10 એમનો છે અને છેલ્લો દિવસ છે આજે. તો જે પણ ખેડૂત મિત્રો અહીંયા ના આવ્યા હોય એમના સ્ટોલની મુલાકાત લેજો. તમારી કેટલી પ્રોડક્ટો છે થોડું જણાવો.
આપણી જે કંપની છે એગ્રીટેક ઇન્ડિયા ઓર્ગેનિક, આણંદની કંપની છે, બરોબર.
હા,
અને આપણે સરદાર જીએસએફસી આવે છે એની સાથે મળીને કામ કરીએ છીએ. એટલે સરદારની પ્રોડક્ટ પણ અમે મેન્યુફેક્ચર કરીએ છીએ અને માર્કેટિંગ બાય જીએસએફસી આવે.
સરસ સરસ
એમાં તમારે સરદારનું વોટર સોલ્યુબલ છે, સરદારનું બાયો એનપીકે છે, પછી એગ્રીટેકના ઘણા એનપીકે છે, પછી ઓર્ગેનિકમાં આપણી પાસે મિક્સ ફોડ છે, ઘણા બધા બેક્ટેરિયન ટાઈપ અમે બનાવીએ છીએ.
સરસ સરસ, thank you.
આભાર તમારો.
HD wire stall number બોલો તમારો.
સ્ટોલ નંબર 34 है।
સ્ટોલ નંબર 34 है और HD wire बनाते हैं आप?
HD wire है हमारी इंदौर की कंपनी है, MP की।
इंदौर की कंपनी है जो भी।
ये अपना बारबर्ड वायर वगैरह में जैसे कि चैन लिंक वगैरह हो गया फार्मर का, वो सब चीज़ें बनाती है कंपनी।
बहुत बढ़िया, thank you, thank you.
Okay.
મજામાં? તમારો સ્ટોલ નંબર બોલો. સ્ટોલ નંબર તમારો બોલો.
રોલ નંબર એ 11A.
11 એ.
તમારું કઈ કેટલી પ્રોડક્ટો તમારી?
સાહેબ, આપણું ટોટલ 21 પ્રોડક્ટ છે ઓર્ગેનિકમાં.
21 પ્રોડક્ટો છે ઓર્ગોનિકમાં.
હા,
બહુ સરસ. ખેડૂતોને ઓર્ગોનિક પ્રોડક્ટો આપો અને ખેડૂત ઝેરમુક્ત ખેડૂત બને એવા પ્રયત્ન કરીએ સાથે મળીને. અને જે પણ ખેડૂત મિત્રો એમના સ્ટોલની મુલાકાત ના લીધી હોય એ આજે એમના સ્ટોલની મુલાકાત લેજો. છેલ્લો દિવસ છે મેળાનો, બહુ સારું કામ પણ એમનું છે.
100% ઓર્ગેનિક કાર્બનમાં સાહેબ આપણે અત્યારે જોઈએ ને તો જમીનમાં સાહેબ ઓર્ગેનિક કાર્બન જ ઓછો સાહેબ.
અને હા, સરસ સરસ
ખેડૂત મિત્રો ખૂબ રાસાયણિક ખાતરમાં ખર્ચો કરી રહ્યા છે. અમે સાહેબ એક જ પ્રયત્ન કરીએ છીએ કે એક જ વીઘામાં વિશ્વાસ કરીને એમાં બી બે પાળિયા છોડીને અમારી પ્રોડક્ટ વાપરો, 100% ઓર્ગેનિક, રિઝલ્ટની 100% ગેરંટી રહેશે.
સરસ સરસ સરસ. 100% ખેડૂત મિત્રો એમનો અખતરો કરજો, બહુ મજા આવશે.
હા, એક વાર સાહેબ આવજો અને કોઈ પણ સાહેબ પાકમાં આજે કાર્બન ઓછો સાહેબ, બાકી બધું ખેડૂત મિત્રો ખૂબ પ્રયત્ન કરી રહ્યા સાહેબ.
હા, 100% 100%.
તમારો
સ્ટોલ નંબર 33. શું શું કામ કરો છો?
આપણે સોલારને લગતું કામ કરીએ છીએ. સોલાર ઇન્સ્ટોલેશન કોમર્શિયલમાં, ઇન્ડસ્ટ્રીયલમાં અને રેસિડેન્શિયલમાં કામ કરીએ છીએ.
સરસ સરસ. સ્ટોલ નંબર 37, એમની પણ 33 સ્ટોલની મુલાકાત લેજો. એમની સોલારનું બહુ સારું કામ છે એમનું, અને સોલાર તો બધાને ઘરે વસાવવો જ પડશે. તો
અને આપણે એગ્રીકલ્ચરમાં બી સોલર સિસ્ટમ લાગે જ છે.
હા,
એમાં બી આપણા ખેડૂતોને લાભ જ તો કે જે મહિને 2 મહિને 4,000 5,000નું બિલ ભરે છે, સોલર સિસ્ટમ નાખવાથી એમનું બિલ બી શૂન્ય થાય છે.
100% 100%. Thank you, આભાર.
Thank you sir.
સ્ટોલ નંબર બોલો તમારો.
Stall number Comet wire product stall number 32.
હા, તો મળી જશે.
Stall number 32. સરસ, બહુ સારું કામ કરી રહ્યા છો. બધું વાયરનું કામ તમારું છે.
હા,
સરસ. આ વાયર અમને મળતો નતો, પણ તમે આજ બતાવ્યો છે, અમે ગ્રો કવરમાં મારી રહ્યા છે આને. હા, નંદી તરીકે.
ઓકે.
સરસ મિત્રો, તો આજે એમના સ્ટોલ પર મુલાકાત લેજો. મેળામાં છેલ્લો દિવસ. સ્ટોલ નંબર બોલો, સ્ટોલ નંબર તમારો.
12.
22 12 એ.
12 એ.
સરસ. શું શું કામ કરો છો ખેડૂતો માટે?
જીજીઆરસી કોમર્શિયલમાં બધું બધી આપણે
હા હા, સરસ સરસ.
બનાસકાંઠા 2016.
મિત્રો, કોઈ એના સ્ટોલની મુલાકાત લીધી, એમના સ્ટોલની મુલાકાત લઈ લેજો. જય જવાન જય કિસાન. હાલમાં હા, સરસ. અમારા ભાઈની પણ આ સ્ટોલની મુલાકાત લેજો. અમે સાથે જ છીએ. આમ તો ગયા વખતે પણ આપણે ટપક એમની વેચી હતી. અને કનૈયા પીવીસી ને, કનૈયા પીવીસી. સ્ટોલ નંબર બોલો તમારો.
31.
31. Thank you. અમારા ધવલભાઈના સ્ટોલની મુલાકાત અમે લીધી છે આજે. બહુ સારું કામ કરી રહ્યા છે પશુપાલન ક્ષેત્રે. ઘણા બધા પશુપાલનની જે એમને ચેકિંગ કરવા માટે, ગાભણ ચેકિંગ કરવા માટે પણ સારી કીટ અહીંયા મળે છે. બીજદાન કરવા માટે પણ સારી કીટ અહીંયા છે. તો આપણો સ્ટોલ નંબર ધવલભાઈ 30.
અમારો સ્ટોલ નંબર 30.
જે પણ ખેડૂત મિત્રો આજે આ ખાસ સ્ટોલને પશુપાલન કરતા મિત્રોને ખાસ આ સ્ટોલની મુલાકાત લેજો આજે. અને આજે છેલ્લો દિવસ છે. ધવલભાઈ thank you, બહુ સરસ કામ કરી રહ્યા છો. આ શું છે? આ
કરવાનું છે.
જય જવાન જય કિસાન. આજે અમે આ સ્ટોલની મુલાકાત લીધી છે. ખરેખર આ નવી ટેકનોલોજી અહીંયા મળી રહી છે. જો ફોગિંગ મશીન છે, મિલ્ક મશીન છે, દાણ બનાવવાનું મશીન છે, ચાપ કટર મશીન છે, હા, ગ્રાફિક છે.
પાવર ઉપર છે.
તો ખરેખર આજે છેલ્લો દિવસ છે. જે પણ ખેડૂત મિત્રો એમના સ્ટોલની મુલાકાત ના લીધી હોય આજે લઈ લેજો. સ્ટોલ નંબર બોલો તમારો સાહેબ, આપણો સ્ટોલ નંબર 13 નંબરનો સ્ટોલ છે એમનો.
નરેન્દ્ર પટેલ. 13 નંબર.
મેળામાં આજે છેલ્લો દિવસ છે, મુલાકાત લેજો. Thank you. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન. જો અવનવી તાડપત્રીઓ અહીંયા મળી રહી છે અને બનાવી અને એમ ખેડૂતોને બતાવી પણ રહ્યા છે.
આ અમારા ફોનનો નજારો છે.
આ એમનો લાઈવ નજારો પણ છે. અને આપણો સ્ટોલ નંબર
13.
39, એમનો સ્ટોલ નંબર છે 38.
13.
હા, 13 અડી. સરસ. તો આજે જેને પણ મુલાકાત ના લીધી હોય આજે લઈ લેજો એમના સ્ટોલની. જય જવાન જય કિસાન. સ્ટોલ છે, અમે ત્યાં આવીએ, બસ થોડી વારમાં ત્યાં આવી રહ્યા છે. હા, આપણું કંપનીનું નામ બોલો.
Dwija wire industry,
સરસ. અને સ્ટોલ નંબર?
stall number 29.
બધા જ પ્રકારના વાયર બનાવી રહ્યા છો?
હા, તાર ફેન્સિંગને લગતું જે કંઈ બી બધા હોય બધી પ્રોડક્ટ અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે.
પોતાનું મેન્યુફેક્ચર છે? સરસ. એમના સ્ટોલની મુલાકાત લેજો આજે, જે પણ લોકો બાકી હોય. છેલ્લો દિવસ છે આજે, તો બાકી ના રહી જતા. જય જવાન જય કિસાન. બોર્ડ કાપવાનું મશીન છે. શું છે આપણી કંપનીનું નામ બોલો? હરસોલ અને સાબરકાંઠાની કંપની છે. શું પ્રાઇસ શું છે બાણ કાપવાનું મશીન? 195. સરસ. આપણા બટાકા વાળા માટે ખાસ એક મશીન છે અહીંયા આગળ, 1,95,000 કિંમત છે. રૂબરૂ એમની મુલાકાત લેજો. સ્ટોલ નંબર બોલો તમારો. 14 નંબર એનો સ્ટોલ નંબર છે, મુલાકાત લેજો. જય જવાન જય કિસાન. ભાઈ બધા વેન્યુ સીડ્સ વેન્ચર એગ્રીકલ્ચર એમની મુલાકાત લીધી આજે. અમે તો મારા મિત્રો જ છે, પરેશભાઈ, બધા સાથે છીએ અને સૌનો સાથ સૌનો વિકાસ. ડીસા નગરી ખૂબ ડેવલપ થઈ રહી છે, બહુ આનંદ થાય છે. એમનું સીડ છે, એમનું વોટર સોલ્યુબલ છે, ઘણું બધું એમની છે. તો અવશ્ય સ્ટોલની મુલાકાત લેજો અને થોડું થોડું વાવવાની પણ શરૂઆત કરજો. Thank you. જય જવાન જય કિસાન.
તમારે તમને જ
જેટલા ડીસાવાસીઓને ખરેખર આ બધી જરૂર છે. ઘણીવાર કોકોપેડ હોય કે ઘણીવાર ટ્રે, ઘણીવાર વાત થતી હોય છે, તો ખરેખર બહુ સારી વસ્તુ કહી શકાય. એમનું પોતાનું મેન્યુફેક્ચર પોતાનું છે ને તમારું?
હા, મારું પોતાનું.
સ્ટોલ નંબર તમારો બોલો.
મારો સ્ટોલ નંબર 19 નંબર છે.
19મો સ્ટોલ નંબર છે. આજે છેલ્લો દિવસ છે, ખાસ એમની મુલાકાત લેવાનું ચૂકશો નહીં, કારણ કે આપણો વિસ્તાર નર્સરી બિઝનેસમાં આગળ જઈ રહ્યો છે. તો કોકોપેડ હોય, ટ્રે હોય, જેને પણ જોઈતી હોય તે આ લોકો માહિતી પણ આપી રહ્યા છે. અમે પણ શરૂઆત કરી રહ્યા છે કે આ વસ્તુ અમારા એગ્રો પરથી મળે તો સૌ સાથે મળીને સારું કામ કરશું, આપણા વિસ્તારને ડેવલપ કરશું. અને આ છેલ્લો દિવસ છે મેળાનો, તો ભૂલશો નહીં મુલાકાત લેવાની એમનું. જય જવાન જય કિસાન.
જય કિસાન.
ટાટા વાયર
ટાટા વાયર.
આજે અહીંયા પણ ટાટા વાયરવાળા જે છે, બહુ આપણે તો બધા ઘણા સમયથી નામ સાંભળી રહ્યા છે એમનું, સારું કામ પણ છે એમનું. તો સાહેબ, આપણો સ્ટોલ નંબર બોલો.
નહીં, સ્ટોલ નંબર 25 છે અમારો, વિઝન બ્રોકન પ્રાઇવેટ લિમિટેડ.
હા, સરસ સરસ. આખા ગુજરાત ડિસ્ટ્રીબ્યુટર છે એમનો. છેલ્લો દિવસ છે આજે, એમની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. જય જવાન જય. આજે ખાસ સ્ટોલ અમારી મુલાકાત લેવાની થયું છે એમકે નર્સરી, જેનું અમારા હાથે કોલોબરેશન છે. અમે બંને સાથે મળીને 50 લાખથી વધુ રોપાનો ઉછેર કરી રહ્યા છીએ. ડીસામાં આવ્યા હોય અને એમકે નર્સરીની મુલાકાત ના લીધી હોય તો તમારું કંઈ ના કહેવાય. તો ખાસ કરીને ડીસામાં આવો તો એમકે નર્સરીની એકવાર મુલાકાત લેજો. દરેક પ્રકારના રોપા મયુરભાઈ એમએસસી એગ્રી કર્યા પછી રોપા ઉછેર કરી રહ્યા છે ભણી ગણીને, તો બધા એમના રોપાનો પણ લાભ લેજો અને તમામ રોપા એમની પાસે મળી રહેશે. બહુ સાથે છીએ અને ખરેખર એમની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. આપણો સ્ટોલ નંબર શું છે આજે? સ્ટોલ નંબર 23.
સ્ટોલ નંબર 23 છે.
કિનલબેન, સુપ્રીમ કામધેનુ ફર્ટિલાઇઝર સ્ટોલની મુલાકાત લીધી છે. બધું ઓર્ગેનિક કેમિકલ છે, રાસાયણિક અને ઓર્ગેનિક બંને.
સાહેબ, એક મિનિટ.
સરસ. આપણો સ્ટોલ નંબર બોલો.
22 નંબરનો સ્ટોલ છે અમારો.
હા.
અને આજના યુગમાં ડીએપી મેન આગળ વધી ગયું છે.
હા,
પણ લોકો, ખેડૂતો અમને બી કહે છે કે ડીએપી આગળ વધ્યું છે, ડીએપી વગર ખેતી થતી નથી.
નથી.
પણ અમે સાબિત કરીને આલીએ છીએ કે ડીએપી વગર અમારું સામવેદ.
100% એમનું સામવેદ વાપરજો અને કાકાના સ્ટોલની મુલાકાત લેજો. જય જવાન જય કિસાન. આખા મેળામાં તાર ફેન્સિંગ વાળા, વાયર વાળા બહુ લોકો આજે સ્ટોલ બહુ છે, પણ ખરેખર તમારો સ્ટોલ બોલો. Stall number.
Stall number 21, Ramji Ranchhod, address Morbi.
Okay, મોરબીથી આવેલા છે, એમના સ્ટોલની ખાસ મુલાકાત લેજો. જય જવાન જય કિસાન. યુનિવર્સિટી ખેરવાથી આવેલા છે અને એમનો સ્ટોલ છે અહીંયા આગળ, તો એમની પણ ખાસ મુલાકાત લેજો. જય જવાન જય કિસાન.
બસ મજામાં.
ઓહો, મારા જૂના મિત્ર છે આ તો યાર. ખાસ હજુ આ મેળાના બાને આજે બંને જણા મળ્યા છીએ, આમ તો ખાસ મિત્ર છીએ. સાહેબ, આપનું પ્રોડક્ટ ને સ્ટોલ નંબર બોલો.
મારો સ્ટોલ નંબર 59 છે અને કંપનીનું નામ બાયોલેન્ડ ગ્રીનટેક પ્રાઇવેટ લિમિટેડ. આ ટર્બોજેટના નામથી ડીસામાં 1 કરોડથી પણ વધારનું વેચાણ છે અને અત્યારે ટૂંક સમયમાં આનું નામ બદલાઈ રહ્યું છે, હવે બાયોલેન્ડના નામથી આવશે.
સરસ, thank you, આભાર. સરસ સરસ, મજામાં મજામાં. અમારા ડીસા કેવિકેનો સ્ટોલ છે. ખાસ કરીને મશરૂમની ખેતીનું અહીંયા બતાવવામાં આવેલું છે, માહિતી પણ મશરૂમની ખેતીનું અહીંયા મળી રહી છે. ડીસા કેવીકેનો હું તો ઋણી છું, કારણ કે ડીસા કેવીકે મને ઘણું બધું શીખ્યું છે. તો અવશ્ય ડીસા કેવીકેનો સ્ટોલની મુલાકાત લેજો. આવો એટલે ત્યાં ઘણી બધી માહિતી તમને મળશે અને કેવીકેની મુલાકાત પણ લેજો ડીસા મેળામાં આવ્યા હોય તો.
જય જવાન જય કિસાન. મળીએ સાહેબ. જય જવાન જય કિસાન. બટાકા સંશોધન કેન્દ્રનો સ્ટોલ છે. અમને અધિકારી પાસેથી ઘણું બધું શીખવાનું પણ મળ્યું છે. અને જો લગભગ 2, 4, 6, 8 પ્રકારના બટાકા એ સ્ટોલ પર મૂકેલા છે, તો એ પણ અવશ્ય જોવાનું ચૂકશો નહીં. અને આ સ્ટોલ ખાસ જોજો, કારણ કે બટાકા સંશોધન કેન્દ્રનો સ્ટોલ છે, તો આપણે બટાકા નગરીમાંથી આવી રહ્યા છીએ. સ્ટોલની ખાસ મુલાકાત લેજો. અને આ મિલેટ સંશોધન કેન્દ્ર, તો એ પણ ખાસ મુલાકાત લેજો. જય જવાન જય કિસાન.
હમ.
સંતોષ કોલ, સતીશ કોલ, હા, સતીશ ખોલની આજે સ્ટોલમાં મુલાકાત લીધી છે.
સતીશ કોળ, સતીશ કોળ.
ખરેખર આપણે બધા પશુપાલન ઉપર આધારિત છીએ, તો મેળામાં જે લોકો આવો એ એમની પણ મુલાકાત લેજો અને શરૂઆત કરી અને તમે પણ ચેક કરજો કે એમની પ્રોડક્ટ કેવી છે. સાહેબ, આપણો સ્ટોલ નંબર બોલો તમારો
100%. સ્ટોલ નંબર મારો 55, સતીશ ખોળ.
અને કેટલી પ્રોડક્ટ બનાવો છો?
અમે બે પ્રકારની પ્રોડક્ટ બનાવીએ છીએ. એક સતીશ ગોલ્ડ આવશે.
હા,
આ સતીશ ગોલ્ડ છે એ એકદમ જાડો ખોળ આવશે. આની અંદર 9થી 10% તેલ આવશે અને પ્રોટીન અને ફાઈબર પણ ઊંચા પ્રમાણમાં રહેશે, જેથી કરીને ફેટ પણ ઊંચા આવશે અને દૂધ પણ વધારે નીકળશે.
સરસ. Thank you, thank you, આભાર. માટીથી એમની ભગત નર્સરી છે અને એમનો સ્ટોલ ડીસા મુકામે છે, તો ખરેખર બહુ સારું કહેવાય અમારા ડીસાવાસીઓ માટે. તમે પણ સેવા આપી રહ્યા છો અને જે લોકો જાઓ માટી બાજુ તમે મુલાકાત લેજો અવશ્ય, અને આજે સ્ટોલની મુલાકાત લેજો. ભલે,
હા, મને આ ચાન્સ આલ્યો, અમને માટે સારું કહેવાય સાહેબ, કે અમે Vijapur વાળાને તો એ બોલાવીને અહીંયા ચાન્સ આલ્યો.
thank you, thank you. ના ના ના, આજે એમના સ્ટોલની મુલાકાત, તમારો સ્ટોલ વિશે મારે થોડી માહિતી આપી દો અને સ્ટોલ નંબર બોલો પહેલા.
મારો Meghdhanush bio fertilizer stall number 63 છે.
63 છે.
હા.
ઘણી બધી એમની દવાઓ અહીંયા જોવા મળશે અને ખાસ કરીને એમના સ્ટોલની મુલાકાત લેજો. આજે છેલ્લો દિવસ છે, તો ખરેખર અમારા ડીસાવાસીઓને સેવા આપી રહ્યા છો, તો આભાર અને ખેડૂત સાચી માહિતી આપી આશા રાખું છું. જય જવાન જય કિસાન. આજે એમના સ્ટોલની મુલાકાત લીધી. તમારા સ્ટોલનું નામ અને બોલો.
અમારું સ્ટોલ નંબર 51 ઇનોવેક બાયોસાયન્સનું સ્ટોલ છે અને અમારા દેશના આધુનિક ખેડૂત એવા Kanvarji Vadhaniya સાહેબ અમારા સ્ટોલની મુલાકાતે છે. અને જે કન્વર્જીનો અને આપણા વડાપ્રધાન મોદી સાહેબનું જે સપનું છે કે આપણા ખેડૂત ઓર્ગેનિક તરફ વળે, એ જ બેઝથી અમે અને અમારી કંપની આજે total organic bio fertilizer, bio pesticide અને જે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહ્યા છે એ બેક્ટેરિયા, ટ્રાઇકો, સુડો, પેસિલો, એ બધા જ બેક્ટેરિયા સાથે અમે આ એક ડીસાની એક્સપોની અંદર એક નવો ટ્રેન્ડ લઈને આવ્યા છે.
બેક્ટેરિયા.
દરરોજ ખેડૂત મિત્રને અમે બી અપીલ કરીએ છીએ અને અમારા સાહેબ પણ અપીલ કરે છે કે અમારા ઇનોવેક બાયોસાયન્સના સ્ટોલ પર મુલાકાત લો.
આજે મુલાકાત લેવાનું ચૂકશો નહીં. જય જવાન જય હા, ફળમાખી માટે સ્પ્રે કરવા ફળ નહીં આવે?
જય કિસાન.
સ્પ્રે કરવા ફળમાખી ફળમાખી નહીં આવે.
68 68 તમે હાજર નથી તો આવું તો તમે આવી ગયા.
સરસ. મારા મિત્રના સ્ટોલની મુલાકાત લીધી છે અને જો પંચગંગા આટલી બધી વેરાયટી બનાવેલી છે, તો લોકો આ પંચગંગાથી ડુંગળી બહુ ફેમસ છે એમની.
તો વ્હાઇટ કલર ને આજે મેળામાં એમની સ્ટોલની મુલાકાત લેજો. સ્ટોલ બોલો તમારો. 47 નંબર. Thank you. જય જવાન જય કિસાન. સ્ટોલમાં વચ્ચે અમારો સ્ટોલ આવ્યો છે, તો અમે 67 નંબરનો અમારો સ્ટોલ છે, 68 નંબરનો સ્ટોલની મુલાકાત લીધી.
68.
અમારા ડીલર ચેર સુપર મોલ અહીંયા સિંગતેલ એમનું અહીંયા ઉપસ્થિત છે આપણું પિનલ નામથી, અને ડીસા ડીલર એ છે, તો એ પણ તમને બતાવી દઈએ. અને અમારા સ્ટોલ ઉપર દરેક પ્રકારના સીડ અમારા મળી રહ્યા છે અને રોપા પણ અહીંયા મળી રહ્યા છે. ઇરિગેશન, જે ગંગા ઇરિગેશનની વાત છે, એના અમે ડીલર છીએ બનાસકાંઠાના, એ પણ દરેક વસ્તુ અહીંયા મળી રહી છે. અને હા, welcome Bhikhabhai. બધા ઓર્ગોનિક પ્રાકૃતિક ખેતીના પ્રણેતા અમારા ભીખાભાઈ પણ આજે કૃષિ મેળાની મુલાકાત છે. આદર્શ છે, વડીલ છે, બહુ મળીને આનંદ આવ્યો. ભીખાભાઈનું જે પ્રાકૃતિક ખેતીનું બહુ સારું મિશન છે. આભાર ભીખાભાઈ. અમારે ત્રિભુવન કાકા અમારા આદર્શ અને બહુ સારું મોટું કામ સીડ કંપનીમાં ને બધી સારું કામ છે. તો તિરુપતિ એમનું છે સ્ટોલ, એમની પણ ખાસ મુલાકાત લેજો, મારી બાજુમાં જ છે. સીડમાં બહુ સારું કામ છે.
જૂના મિત્ર છે.
100%. બસ ડીસાવાસીઓને ઘણું બધું તમે આપ્યું છે. સકરટેટી વાવતા તમે કર્યા છે.
તમે બી લોકોને ખૂબ રાહ દેખાડી છે, એમ કે બહુ સરસ એમ કે એડવાઇસ કરો છો.
ના ના, ડીસામાં સકરટેટી વાવવાની શરૂઆત અમારા ત્રિભુવન કાકાએ કરાવરાઈ છે. અવશ્ય એમની મુલાકાત લેજો સ્ટોલની, અને ખૂબ આદર્શ ને વડીલ છે. Thank you, આભાર. ભાઈ જો
આપણા લોકલ ઘર બને ને એટલે
લોકર અમારે લેવાનું છે. જય જવાન જય કિસાન. આજે મેળામાં એક અગત્યની વસ્તુ કહી શકાય કે આ સ્ટોલની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. આજે ચોરીઓ બહુ થાય છે, લોકર બહુ સારામાં સારા છે.
પૈસા ઘણા જોવે કે
મારે તો લેવાનું છે, તમારે જો લેવાનું હોય તો અવશ્ય એકવાર એમની તમારા સ્ટોલમાં બોલો.
સ્ટોલ નંબર 68, 67, 67, 76, 76, 76,
68 અને 76 નંબર. હા, અને
800 તો આપણો હે.
76 નંબર.
હા, કેટલા પ્રકારના તમે આ બનાવી રહ્યા છો, થોડું માહિતી આપો એમને.
અમે લોકર 400 કેજીથી ચાલુ થાય ઘર માટે યુઝ કરવા માટે, બરોબર? 400 કેજીથી મળીને 3 ટન સુધીની તિજોરી આવે.
સરસ સરસ સરસ, બહુ સારું કામ છે. આજે બધા જ મારા ખેડૂતોને વિનંતી કરું છું, સ્ટોરની ખાસ મુલાકાત લેજો અને માહિતી પણ તમે લેજો, કારણ કે આજે બધાને ઘરમાં લોકરની જરૂર છે. Thank you, આભાર. જય જવાન જય કિસાન. શું નામ છે આપણી કંપનીનું?
સિંધભાઈ એગ્રોટેક રામાધણી.
સિંધભાઈ એગ્રોટેક. આજે ઘણી બધી એમને બટાકાનું વાવેતરથી લઈ અને બટાકાનું જે બોણ કાપવાનું મશીન, દરેક વસ્તુ અહીંયા મૂકી છે. ડીસાવાસીઓ માટે ખૂબ સારી વસ્તુ કહી શકાય કે ઘરે ઘર ઓગણે આજે ગંગા આવી છે, તો ભૂલશો નહીં. ખરેખર સ્ટોરની ખાસ મુલાકાત લેજો. બટાકાનું ડીગર હોય, બટાકાનું પ્લાન્ટર હોય અને ઘણી બધી વસ્તુ એમને મગફળી કાઢવાનું મશીન છે, ઘણી બધી વસ્તુ અહીંયા મૂકી છે. દવા છાંટવાનો પંપ પણ છે. તો આ સ્ટોરની ખાસ મુલાકાત લેજો. જય જવાન જય કિસાન. Thank you.
Farm king.
Farm king ઘણી બધી
Agriculture implement
આ તમામ પ્રકારના પાવડા અને દરેક વસ્તુ અહીંયા ઉપસ્થિત કરી ડીસાવાસીઓ માટે ખૂબ સારું કહી શકાય. એમના ફાર્મકિંગ સ્ટોલની ખાસ બાર સ્ટોલ છે એમનો. આ છેલ્લો દિવસ છે મેળાનો અને સ્ટોલની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. ઓકે, આપણને એવું લાગતું છે ટ્રેક્ટરને ફોસી આપી છે, પણ એવું રિયલ નથી. ટ્રેક્ટરને કોલમની મજબૂતાઈ બતાવવા માટે બતાવવામાં આવ્યું છે કે કોલમ આટલું મોટું ટ્રેક્ટર પણ ઉપાડી શકે છે તો કેવલ કોલમ મોટર કેમ ના ઉપાડી શકે? માટે આજે આ સ્ટોલ એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો જોતા રહેશો, અહીંયા આવો અને મુલાકાત લેજો. જય જવાન, જય કિસાન.
કિરણ કો તરુણ ને
આજે આત્મનિર્ભર ભારત મોદી સાહેબનો કોન્સેપ્ટ છે. અમારા મિત્ર અને ભાઈ એ સરસ કામ કરી રહ્યા છે. ખેડૂતોને નાના પાયા ઉપર કરવા માટે બહુ સહયોગ કરી રહ્યા છે. એક વીઘો, અડધો વીઘો ટપક, હું પણ શરૂઆત કરવા જઈ એમને સહયોગ કરવા જઈ રહ્યો છું અને આપને પણ વિનંતી કરું છું કે આત્મનિર્ભર ભારતની શરૂઆત કરો. તમે પણ ઘરે આટલી જગ્યામાં શાકભાજી વાવતા થો અને રોજિંદી આવક કમાતા થાઓ, એ હેતુથી એમનો બહુ સારો કામ છે.
કિરણ કો.
ખેડૂત પગભર બને અને ખેડૂત આત્મનિર્ભર બને એટલા માટે બહુ સારું કામ કરી રહ્યા છીએ. આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબના જે કોન્સેપ્ટને આગળ વધારી રહ્યા છે, ખૂબ આભાર માનું છું એમનો. આવા જ કાર્ય કરતા રહો એવી આશા રાખું છું. જય જવાન, જય કિસાન.
જય કિસાન.